વાંચ.
વૃત્તયો નગરાદ્વરણાવતાત.
બસ બસ. કેટલામો અધ્યાય છે તારે? શું નામ છે? મહાભારતનો. તારે આ બેમાં પહેલો ભાગ કેમ છે બધા? ભાગ એક છે, આ ભાગ બે છે, બરાબર છે? હા, આદિ પર્વ ભાગ એક ને ભાગ બે. મિત્રો, આ પ્રવીણ પ્રકાશનનું મહાભારત છે, મૂળ વ્યાસકૃત મહાભારત છે અને આવા વીસ ભાગ છે પ્રવીણ પ્રકાશનના. અને આ જે મહાભારતો છે ને, આ મહાભારત આ ગીતા પ્રેસના છે, ગોરખપુર ગીતા પ્રેસના. આના છ ભાગ છે. આ હિન્દીમાં છે, આ ગુજરાતીમાં છે, પ્રવીણ પ્રકાશન. વેકેશન પડી ગયું છે બધા બાળકોનું અને મારે આજે વાત એ કરવી છે કે આપણે બાળકોને જે નોલેજ આપીએ છીએ, જે ભવિષ્યની દુનિયા બતાવીએ છીએ, ફ્યુચર બતાવીએ છીએ, એમાં એનું મગજ, એનું નોલેજ તૈયાર થાય છે. આ નોલેજ આપણે બે જગ્યાએથી પ્રાપ્ત કરે છે વિદ્યા, કોઈ પણ માણસ, મનુષ્ય, બાળક હોય ત્યારે અને મોટો હોય ત્યારે પણ પણ બાળક હોય ને ત્યારે આ નોલેજની ભૂમિકા છે ને એ બહુ જોવા જેવી. બે નોલેજ ક્યાં છે? એક નાનું મગજ છે ને એક મોટું મગજ છે. નાનું મગજ છે ને એની પાસે યાદ શક્તિનો હવાલો છે, એ માત્ર જોઈને અનુકરણ કરીને શીખી શકે છે, જોઈને અનુકરણ કરીને એની પાસે સ્મૃતિ શક્તિનો હવાલો છે. અને મોટું મગજ છે એની પાસે બુદ્ધિ શક્તિનો હવાલો છે, ક્રિએટિવ માઇન્ડ છે, મૌલિકતા છે એની પાસે. હવે આપણે વેકેશન પડે કે છોકરો ફ્રી હોય એટલે શું જોવે? ટીવી, મોબાઈલ, બરાબર ને બેટા? એ જોવાનું ને, ટીવી, મોબાઈલ અને સોશિયલ મીડિયા. અમારા બાળકોને ખૂબ અમે એમાં કંટ્રોલ રાખ્યો છે. પણ મોટા ભાગના તમે જુઓ અત્યારે બાળક હોય ને એટલે હાથમાં મોબાઈલ હોય અને મોબાઈલમાં જોતો હોય, સતત જોતો હોય. આંખ બગડે ને એ બધું તો ઠીક જ છે, એ તો બગડે બગડે ને બગડે જ. મને તેમ લાગે આટલા બધા મોબાઈલ જોનારી પેઢી આવતી પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમરમાં એની આંખો કેટલી કામ કરતી હશે, કેવી ભવિષ્યની દુનિયા છે એ આપણને કરી નથી શકાતું. પણ જે એનું મગજ બગડે ને, આંખે કરતાં મગજ બગડે છે ને નોલેજ બગડે છે ને, એ બહુ દ્વિધાભેરી બહુ ભયંકર વાત છે. એ આજ હું કહેવાનો છું. બાળક બે વસ્તુથી છે કે શ્રાવ્યથી અને એક દ્રશ્યથી. દ્રશ્ય શ્રાવ્ય બંને હોય છે, પણ માત્ર દ્રશ્ય જોઈ અને શીખવું ને એ ભયાનક બાબત બની શકે છે. જોઈને શીખવું એ ટીવીમાં માનો કે એક આપણે વાર્તા શ્રાવ્ય, માત્ર શ્રાવ્ય સાંભળીને દાદીમાં વાર્તા સંભળાવે છે, બેટા કે એક જંગલ હતું, એ જંગલમાં એક રાજકુમાર ઘોડો લઈને તબડક તબડક કરતો શિકાર કરવા જતો હતો અને ત્યાં એક જંગલની વચ્ચોવચ્ચ મસ્ત સરોવર આવે છે. સરોવરમાં એક રાજકુમારી સ્નાન કરતી હતી. રાજ રાજકુમાર ત્યાં ઊભો રહ્યો અને આવી રીતની રાજકુમાર ને રાજકુમારની કુમારીની મુલાકાત થાય છે. અને આજે વાર્તા કરતા હોય ને દાદીમાં પહેલાંના સમયમાં, ત્યારે બાળક શું કરે છે? વાર્તા એટલે એક જંગલ હતું, એટલે બાળક આમ જોવે, એ જંગલ એટલે શું એ કલ્પના કરે, એની ડિઝાઇનનું, એની કલ્પનાનું એ જંગલ બનાવે છે.
જેવું એનું એના એની કલ્પના હોય, એનું હૃદયમાં જે રૂચતું હોય, એનું હૃદય ઈશ્વરે જે પ્રકારનું બનાવ્યું હોય એવી કલ્પનાનું એ જંગલ બનાવે છે, એવું એ સરોવર બનાવે, એવો એ રાજકુમાર બનાવે છે, એવી એ રાજકુમારી બનાવે છે. આ કલ્પના કરે છે ને ત્યારે આ કસરત કોને મળે છે? મોટા મગજને. મોટું મગજ એનું વિકસિત થાય છે, મોટા મગજના જ્ઞાનતંતુ એક્સરસાઇઝ થાય છે. અને આવી રીતની એની કલ્પના શક્તિ, એની આશા શક્તિ, એની ઈચ્છા શક્તિ, આ બધું જ ખીલતું જાય છે. આ શક્તિઓ એમના ઈશ્વરે આપેલા મજબૂતમાં મજબૂત આવેગો છે, એમાં કર્તૃત્વ શક્તિ પણ છે, એ વિકસિત થતી થતી મજબૂત બને છે. આજે શું કરીએ આપણે? આજે દાદીમાય નથી, વાર્તાય નથી. વાર્તા કોણ સાંભળે આજનું બાળક? સીધું જ કાર્ટૂન જુએ છે. કાર્ટૂનમાં જે બતાવે એ જ રાજકુમાર એ એક્સેપ્ટ કરી લે છે. નાનું મગજ સીધું સ્વીકારી લે છે. એ બતાવે એવી જ રાજકુમાર, એની કલ્પનાને કોઈ તસ્તી જ નથી મળતી. બધું જ રેડીમેડ મળે છે, રેડીમેડ. આ રેડીમેડ પણ સિંહ હોય ને, સિંહ, એને જો રેડીમેડ તમે ખાવા માટે શિકાર આપી ને રેડીમેડ માંસ, તો એની અંદરથી સિંહ વૃત્તિ જતી રહે છે, એની અંદર શિકાર કરવાની શક્તિ ચાલી જાય છે. કારણ કે જેનો વધારે ઉપયોગ થાય છે ને એ જ વિકસિત બને છે. આ ડાર્વિનનો પરાકાળનો જૂના સમયનો નિયમ છે. જેનો ઉપયોગ થાય છે એ વિકસિત બને છે, એ મજબૂત બને છે, અને જેનો વિકાસ નથી થતો એ નેસ્ત નાબૂદ, એનો ક્ષય થાય છે. આવી રીતના ઉત્ક્રાંતિના સિદ્ધાંતો પણ કહે છે. એટલે આપણે આજે માત્ર ને માત્ર દ્રશ્ય બતાવી બતાવી બતાવીને શું કરી છે? મોટા મગજને ફ્રી કરી દીધું છે. મોટા મગજનું કશું જ કામ નથી. આપણી પાસે મોટામાં મોટી શક્તિ હોય, વૈજ્ઞાનિકો કોણ બની શકે છે ખબર તમને? જેની પાસે મોટું મગજ મજબૂત હોય, એની પાસે યાદ શક્તિનો હવાલો નથી, એની સ્મૃતિ શક્તિ ઓછી હશે. તમે જોજો, વૈજ્ઞાનિકો બધા ભણવામાં થોડા ઠોઠ હતા. સ્મૃતિ શક્તિની નબળી હોવાના કારણે ભણવામાં ઠોઠ હોય એ સ્વાભાવિક છે, કારણ કે સ્મૃતિ શક્તિ નાના મગજનો હવાલો છે. કુદરતનો એક અપવાદ છે, જેનું નાનું મગજ સારામાં સારું હોય, એનું મોટું મગજ થોડુંક નબળું હોય છે. જેનું મોટું મગજ એકદમ સારું હોય, કારણ કે એકાગ્ર શક્તિનો હવાલો છે ને મોટા મગજ પાસે છે, પણ યાદ શક્તિનો હવાલો નાના મગજ પાસે છે. એટલે મોટું મગજ છે ને એકાગ્ર કરી અને આમ જોઈ શકે છે, ઉપરથી સફરજન નીચે જ કેમ પડ્યું, આમ ન ગયું, આમ ન ગયું, ઉપર ન ગયું, નીચે કેમ આવ્યું? આ એકાગ્ર શક્તિથી એને વિચાર આવે છે, મૌલિકતા આવે છે, કર્તૃત્વ શક્તિ અથવા તો ક્રિએટિવ વિઝ્યુલાઇઝેશન, અથવા તો આપણે કહીએ ક્રિએટિવ શક્તિ, સર્જનાત્મક શક્તિ, આ બધું મોટા મગજ પાસે છે. નાના મગજ પાસે આ નથી. નાના મગજ પાસે અનુકરણ શક્તિ છે, એ જોઈને શીખી શકે. પશુ છે ને, પશુ પાસે નાનું મગજ જબરજસ્ત છે, અનુકરણ કરી શકે. બકરીને તમે એમ કહો ને કે આ પટ્ટી ઉપર ચાલ, એટલે બકરી ચાલી શકે છે ફર્સ્ટ ક્લાસ. પણ મોટું મગજ એની પાસે નથી. એને એમ નથી થતું કે રાતના બધા સૂઈ જાય ને એટલે મારે આ બધાને ચર્ચમાં દઈને અને ભાગી જવું છે.
એ એને ન ખબર હોય. ભેંસને એને ખબર પડે કે ઓલી ઓસરીમાં નેણ પડી છે, ઘાસ પડ્યું છે, આ બધા હુઈ જાય એટલે મારે હાકર તોડી નાખવાની છે, આમ તોડીશ એટલે ખીલો ઉપડી જશે અને પછી નીણ ખાઈ લઈશ. ભેંસને ન ખબર પડે, બળદને ન ખબર પડે કે પાછળ છે ને થોડી નીણ છે, પાછલા પગેથી આ બાજુ નજીક કરી લઉં અને પછી આગલો પગેથી નજીક કરીને મારા મોઢા પાસે લઈ આવું પછી ખાઈ લઉં. આ ન ખબર પડે. એટલે આંતરસૂઝ છે, સ્મૃતિ શક્તિ છે, એની પાસે અનુકરણ શક્તિ છે. એક વખત એ વાછડીને તમે ગૌશાળાએ મૂકી આવો અને ત્રણ ચાર દિવસ તમે એ શેરીમાં આવવાનું આવજો એટલે એ શેરી આવશે તમારે એટલે વળી જાય અને ખીલે આવીને ઊભી રહે. આ બુદ્ધિશક્તિ નથી, આંતરસૂઝ છે. થોડીક આંતરસૂઝ તો વનસ્પતિ પાસે છે, પણ બુદ્ધિશક્તિ માત્ર ને માત્ર ને માત્ર માણસને મળેલી છે. બુદ્ધિશક્તિ શું આપે છે? વાત કરો તમે. બુદ્ધિશક્તિ શું આપે છે? બુદ્ધિશક્તિ માણસને ઈચ્છાશક્તિ આપે છે. I can do અને I will be, હું બની, હું કરી શકું છું અને હું બની શકું છું. આ માત્ર ને માત્ર ને માત્ર માણસ પાસે છે, એ પશુ પાસે નથી. પશુ ક્યારે એટલે ક્યારે વિચારી નથી શકું. ભેંસને ન થાય આજે બ્યુટી પાર્લરની અંદર જાઓ, ભેંસને ન થાય આજે હું સરસ મજાનું ટોકીઝની અંદર ફિલ્મ જોવા જાઉં, થાય છે ભેંસને બેટા? ન થાય કોઈ દિવસ, કારણ કે એની પાસે મૌલિકતા નથી. આવું કોને થાય છે? ઈચ્છા કોને થાય છે? પહાડ પાસે છે ને તાકાત છે, એ દ્રઢ અસ્થિરતાની તાકાત છે, સ્થિરતાની તાકાત છે. સ્થિરતાની તાકાત પહાડને મળેલી છે. એમ બકરી પાસે જે એકાગ્રતાની તાકાત છે, જે આમ ચાલી શકે છે વ્યવસ્થિત, એ અનુકરણ શક્તિ અને પોતે એને ટ્રેન કરો તો એ થઈ શકે છે. પણ બકરી ક્યારેય વાઘ ન બની શકે, એ હકીકત છે. એટલે મિત્રો એની પાસે શું માત્ર ને માત્ર દ્રશ્ય છે. એ ભણેલ છે, પશુ છે, પશુ એ ભણે છે, એ શીખે છે, એ સાંભળે છે, નથી સાંભળતું, એ જોવે છે, માત્ર જોવે છે. એટલે માણસ જુએ છે ને સાંભળે પણ છે. એટલે માણસ શું કરે છે? સાંભળીને શીખે છે. શીખે એટલે ફ્યુચર ઘડે છે, ભવિષ્ય પોતાનું બનાવે છે, ફ્યુચર પોતાની કલ્પના કરે છે અને એ કલ્પના કરીને ત્યાં પહોંચવાની ઈચ્છા રાખે છે. કયું મગજ? મોટું મગજ. આ મોટા મગજને પાવર છે, આ મોટા મગજ પાસે કમાન્ડ છે, આ મોટા મગજ પાસે રાઇટ્સ છે, કુદરતનો રાઇટ્સ છે, આ સમજણ છે. એટલે જો મોટા મગજને આપણે બંધ કરી દઉં, માત્ર ને માત્ર નાના મગજનો ઉપયોગ કરશું તો માણસ કેના જેવો થાય? પશુ જેવો થાય. એની અંદર પશુત્વ આવશે. માત્ર ને માત્ર દ્રશ્ય, શ્રાવ્ય નહીં. પશુ એમ જ કરે છે, એને દ્રશ્ય જ જોવા મળે છે. એટલે બકરીમાંથી કોઈ દી વાઘ ન થઈ શકે. અને માણસ, માણસની પાસે કંઈ શક્તિ નથી, પાંખ નથી તો ઉડવું હોય તો એ પ્લેન બનાવી શકે. ઈચ્છા શક્તિ છે માણસ પાસે, બની શકે છે. I can do I will be, હું બની શકું છું. એટલે જો માણસને ભવિષ્યની ફ્યુચરની અંદર રાજા થવું છે, રાજા, આવી કલ્પનાઓ આવા વિચારો કરશે ને તો રાજા બનશે, બની અને રાજાની સિંહાસન ઉપર બેસશે ને ત્યાં સુધી એનું મન હક નહીં કાઢે. પણ એ દ્રશ્ય તમને રાજાનું પિક્ચર બતાવી દો, રાજા બતાવી દો, દ્રશ્ય જ બતાવી દો, તો જે મોટા મગજ પાસે આતુરતા છે, જિજ્ઞાસા છે, અચંબો છે, એ બધું જ ખતમ થઈ જાય છે. એટલે માત્ર ને માત્ર દ્રશ્ય બતાવવું એનો અર્થ એવો થાય કે માણસની અંદરથી આશ્ચર્ય શક્તિ છે, એટલે કે વિસ્મય ભાવ છે એ ખતમ કરી દેવો, શોધ ભાવ છે એ ખતમ કરી દેવો, આશ્ચર્ય ભાવ છે ખતમ કરી દેવો, નાવીન્ય ભાવ છે એ ખતમ કરી દેવો, વિરહ ભાવ છે, પ્રતીક્ષા ભાવ છે એ ખતમ કરી દેવો. ટૂંકમાં માણસની ભૂખને મિટાવી દેવી. આપણે ત્યાં છે ને સ્તોત્રમાં એવી રીતનું આપણે કહીએ ક્ષુધાને જીવિત રાખવાની છે. નમસ્તસ્ય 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 નમો નમઃ છે ને, ક્ષુધા રૂપેણ સંસ્થિતા ને તૃષ્ણા રૂપેણ સંસ્થિતા ને, આ બધા જે ભૂખ છે, આ તરસ છે, એ માણસની જીવતી રહેવી જોઈએ. એટલે તો આપણે જુઓ ને, આગોણની અંદર છે, પહેલાંના સમયની અંદર દેતવાને કોઈ દી બુઝાવતા નહીં, દેતવાને ભારી દેતા, એટલે કે સુષુપ્ત એની ઉપર રાખ રાખી અને ભારી દેતા છાણાને, સવારે એમાંથી ને એમાંથી અગ્નિ પાછો પ્રગટાવવામાં આવતો. એમ આપણી જઠરાગ્નિ છે એ પણ એ અગ્નિ છે, એ સળગતી રહે, સતત ને સતત સળગતી રહે તો જ આપણને ભૂખ લાગે ને તો જ આપણું શરીર ચાલતું રહે છે. એમ આપણું જે મોટું મગજ છે મિત્રો, એ કોણ છે? એ એક પ્રકારની આગોણ છે, એક પ્રકારની ભૂખને સમાવવાનું, ભૂખને સાચવી રાખવાનું એક બોક્સ છે, ખાનું છે. એ કુદરતની શક્તિ છે. મોટું મગજની અંદર નાવીન્યતા, એની અંદર પ્રતીક્ષા ભાવ, એની અંદર વિસ્મય ભાવ જો રહે તો જ સફર ચાલુ રહે, તો જ શોધ ચાલુ રહે, અને શોધ ચાલુ રહે તો જ જીવન જીવન છે એ જીવંત રહે. સરિતા હોય, નદી હોય, એ વહેતી હોય તો જ તાજો તાજી રહે છે, રમ્ય રહે છે અને ગમ્ય રહે છે, ગમે એવી રહે. પણ જો એ બંધાઈ જાય તો ખાબોચિયું, એ બંધાઈ જાય તો ગંધાઈ જાય છે અને ખાબોચિયું બની જાય છે. એટલે મિત્રો, આજના સમયમાં આજના બાળકોને, મને ખબર છે મિત્રો કે મેં નાનપણમાં મહાભારત, અમારા રામ મંદિરે ગામડાની અંદર મહાભારત વાંચતા અમારા બ્રહ્મદાદા, અને હવે હું બાપા સાથે રોજ જાતો, મારા દાદા સાથે, અને આખે આખું મહાભારત મેં સાંભળેલું છે, આખે આખું મહાભારત. મને તેમ થાય તમારા છોકરાને તમારે પાવરફુલ બનાવવો હોય, તાકાતવાળો બનાવવો હોય ને, તો માત્ર ને માત્ર મૂળ વ્યાસનું છે ને મહાભારત એકવાર એને પાંચમું ધોરણ ભણતું હોય ને, એવડી ઉંમરનો હોય ને ત્યારે મહાભારત એને વ્યવસ્થિત સંભળાવો, સંભળાવો, બતાવો નહીં. બત જોવે તો, જો સાંભળતો નથી ને વાંચતો નથી તો પછી રામાનંદ સાગરનું જોવે મહાભારત તો સારામાં સારી વાત છે, તો કંઈ ખોટી વાત નથી, એનો હાવ વિરોધ નહીં કરવાનો. પણ આ પુસ્તક છે ને, એ શબ્દ છે ને, વર્લ્ડ is world છે મિત્રો. દ્રશ્ય અને શબ્દોની અંદર જમીનને આસમાનનો ફરક છે. તમે પુસ્તક વાંચો ને તમને જે નોલેજ મળે ને, અજબ ગજબ નોલેજ છે, એ ક્યારેય નહીં તમે ભૂલી શકો. તમને હું કહું, તમે પહેલું ફિલ્મ કયું જોયું હતું? એ ફિલ્મની સ્ટોરી તમને કદાચ યાદ હશે, પણ ફિલ્મનું દ્રશ્ય યાદ કરો, જૂનું ઘણા સમય પહેલાં જોયું બાળપણમાં, એ દ્રશ્ય યાદ નહીં હોય, પણ તમારા જીવનના એટલા જ જૂના દ્રશ્યને યાદ કરશો ને તો એ તમને આખું દ્રશ્ય સાદ્રશ્ય દેખાશે. શા માટે? કારણ કે એ આપણે જોયેલું છે, માણેલું છે, એ મોટા મગજની અંદર બેસેલું છે, એ સુષુપ્ત હૃદયની અંદર, સુષુપ્ત મનની અંદર એ સચવાઈને પડેલું છે મિત્રો. એટલે પુસ્તક છે ને, શબ્દ છે ને, શબ્દ એ હૃદયને આકાર આપે છે અને દ્રશ્ય છે ને એ હૃદયને આકાર નથી આપી શકતું.
એક તમે પુસ્તક વાંચો અને એની અંદર કરુણતા વાંચી લો ત્યારે આંખમાંથી દળ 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 આહુડા આવશે, હૃદય ભરાઈ જશે અને એક આજીવન યાદ રહેશે. ફિલ્મથી પણ તમે રડશો પણ ક્ષણિક આવે છે. એટલે મારું કહેવાનું એ છે કે તમારે બાળકને મજબૂત બનાવવું હોય તો વાંચવાના શોખીન બનાવો. એમને શબ્દ સાથેનો સંબંધ, શબ્દ સાથેનો પ્રેમ, પુસ્તક સાથેનો પ્રેમ આપો. પુસ્તક વાંચે છે ને મિત્રો, મહાભારત જોતા હોય ત્યારે તો મજા આવે જ છે, પણ એ જ મહાભારતને તમે વાંચતા હો ને ત્યારે જે મજા આવે તમે જોજો કોઈ પણ વસ્તુ. એટલે પુસ્તકનું અવેજી ક્યારેય ટીવી નહીં બની શકે, ક્યારેય સોશિયલ મીડિયા નહીં બની શકે. સોશિયલ મીડિયામાં છે ને એ બધું વર્ચ્યુઅલ છે. વર્ચ્યુઅલ અને એકચ્યુઅલની વચ્ચે ઘણો બધો ફરક છે. અને આ ફરક કોને ખબર છે ખબર? આપણું જે મન છે ને ખબર નથી આમાં કયું એકચ્યુઅલ છે અને કયું વર્ચ્યુઅલ છે. તમે હું કહું એ બરાબર સાંભળજો. એટલે તમે ફ્યુચર છે ને, ફ્યુચર એ આપણું કેવું છે? રહસ્યમય ફ્યુચર છે. ફ્યુચરની કલ્પના કરવાની છે, એના સમણા જોવાના છે, એના સ્વપ્નાઓ જોવાના છે, અને એ ફ્યુચરને આપણે આપણી પાસે લઈ આવવાનું છે, ખેંચી આવવાનું છે, અથવા આપણે ફ્યુચર સુધી પહોંચવાનું છે. કોના દ્વારા? મહાન પુરુષાર્થ કરીને. આ આવે છે આપણી પાસે ત્યારે એકચ્યુઅલ વાસ્તવમાં એ ફ્યુચર આવે છે. હવે દ્રશ્ય શું કરે છે, ફિલ્મ શું કરે છે? એ ફ્યુચરને એકચ્યુઅલ નહીં પણ વર્ચ્યુઅલ આપણી સામે લઈ આવે છે, વર્ચ્યુઅલ આપણી સામે લઈ આવે છે. અને આપણા અનકોન્શિયસ માઇન્ડ જે સૂત્રધાર છે મોટો, અનકોન્શિયસ માઇન્ડને ખબર નથી કે આ વર્ચ્યુઅલ છે કે એકચ્યુઅલ છે, વાસ્તવમાં છે કે આ એક ભ્રમ છે. એ ભ્રમ અને વાસ્તવિકતાની વચ્ચે ભેદ નથી પાડી શકતું. એટલે ફ્યુચર સામે આવી જાય છે, એટલે એની તૃષ્ણા છે, એની ક્ષુધા છે, એની જે જિજ્ઞાસા છે, એની જે આતુરતા છે, એનું જે વિસ્મય છે એ સમી જાય છે. અને જ્યારે વિસ્મય સમી જાય, આતુરતા સમી જાય, ત્યારે શોધ પણ સમી જાય છે. શોધ પૂરી થઈ જાય, સફર પૂરી થઈ જાય. કઈ સફર? જ્ઞાન તરફ, મેળવવા તરફ, પ્રાપ્ત કરવાનું છે એના તરફ. એટલે માણસ અળસિયો થતો જાય છે, ઈચ્છાશક્તિ ગુમાવતો જાય છે અને માત્ર ને માત્ર વર્ચ્યુઅલ ને એકચ્યુઅલની અંદર ફરક ન પાડી શકતો હોવાના કારણે માણસ કેવો થઈ જાય છે? એકદમ પશુત્વ એની અંદર આવતું આવતું જાય છે, પશુત્વ આવતું જાય છે. મિત્રો, પ્યોર વાત છે. મગજ નથી, મોટું મગજ પશુ પાસે નથી, કામ નથી કરતું, એની પાસે ઈચ્છા શક્તિ નથી, એ હકીકત જ છે. ઈચ્છા શક્તિ માણસ પાસે જ છે અને ઈચ્છા શક્તિના કારણે જ માણસ પહોંચી શકે. આપણી પાસે બે શક્તિ મોટા મોટા, એક બુદ્ધિ શક્તિ. બુદ્ધિ શક્તિ શું કરે છે? એ પ્રાપ્ત કરી આપે. ઈચ્છા શક્તિ શું કરી આપે? એ ઈચ્છા કરે છે, એ સંકલ્પ કરે છે. મારે ચકલી ચકલીને જોવે ત્યારે શું થાય માણસને? મારે ચકલીની જેમ ઉડવું છે. કોણે ઈચ્છા કરી? મને ઈચ્છા થઈ, મન ઈચ્છા કરે છે. હવે ઉડવું છે એ વાત હકીકત છે, પણ એમ કેમ ઉડવું એને પ્રાપ્તિ કોણ કરી આપે છે? એટલે કે બુદ્ધિશક્તિ, વિચાર શક્તિ.
એક ઈચ્છા કરે છે અને બીજી પ્રાપ્તિ કરી આપે છે. આ શક્તિ માત્ર ને માત્ર માણસ પાસે છે. અને આ શક્તિ જો આપણે માત્ર ને માત્ર બાળકોને દ્રશ્ય જ બતાવશું, ફિલ્મો જ બતાવશું, ટીવી જ હાથમાં આપશું, મોબાઈલ જ હાથમાં આપશું, કેવડી મોટી દુનિયા, આખું વિશ્વ એને અમેરિકા બતાવી દો, યુરોપ બતાવી દો, આખી પૃથ્વી બતાવી દો, તો શું કરશે? એ જિજ્ઞાસા ખતમ થઈ જાય. નહીં બતાવવું એવું નથી કહેતો, પણ બહુ માપસરનું બતાવવું જોઈએ, સમય નિશ્ચિત હોવો જોઈએ. એને હું ગૂગલ અર્થ આપણે બતાવીએ અને કે બેટા આ દ્રશ્ય, આ જો નકશો છે, તું જો. નકશામાંથી ગૂગલને મોટું કરતો કરતો, અર્થ ગૂગલને મોટું કરતો કરતો જુઓ આમાં અમેરિકા શોધ, તો એની જિજ્ઞાસા ઉત્તેજિત થશે. જિજ્ઞાસા ઉત્તેજિત થવી જોઈએ. જ્યારે આ દ્રશ્ય શું કરે છે? મોટાભાગનું દ્રશ્ય જિજ્ઞાસાને ખતમ કરી દે. તમે દ્રશ્ય પણ કોઈ જુઓ ને મિત્રો, તમે ફિલ્મ જોજો, તમને સંતોષ થાય ને ધરવ થાય ને ત્યાં સુધી એકનો એક દ્રશ્ય નહીં બતાવે. ખૂબ રસપ્રદ દ્રશ્ય હોય ને એ ક્ષણિક વાર બતાવીને ખેંચી લેશે પાછું. આ ડાયરેક્ટરની ખૂબી છે. અને જો એ ખેંચી લે ને તરત સંતોષ થઈ જાય તો તમને એ જોવાનો આનંદ ન રહે. એટલે એક ખાલી તમને પ્યાસ જગાડી દે છે, એક થોડીક આમ મજા આવી જાય પછી દ્રશ્ય તરત બદલી જાય છે. તમે પણ વિડીયા બનાવતા હોય તો જોજો, તમે એકનું એક દ્રશ્ય આ પક્ષીઓ ઉડતા એનું બતાવી રાખો. તમે રીલ જુઓ, રીલ રીલ શું કામ જોવું ગમે છે? રીલમાં ક્યારેય પૂરેપૂરું હોય જ નહીં. પાંત્રીસ ચાલીસ સેકન્ડમાં એ બધું દ્રશ્ય બતાવી દે એટલે પછી માણસ રીલ જોઈએ જ રાખે, રીલ જોઈએ રાખે. અને આ પાછું મોબાઈલનું તો કેવું છે ખબર, આ બાળકો જોતા હોય કે તમે જોતા, એને ખબર નથી, બાળકને ખબર નથી કે આ જે મોબાઈલ છે ને, આ જે આખું વર્ચ્યુઅલ પ્લેટફોર્મ છે ને, તમારે જવું તો જાઓ બેટા બેન. આ પ્લેટફોર્મ કેવા છે ખબર તમને? કે એક સાયકોલોજીકલ પ્લેટફોર્મ છે. માનો કે ફ્રન્ટ પેજ આપણે જોતા હોઈએ, માનો કે મને તેમ લાગે આ મોબાઈલ છે ને એ ઓલા ઋષિ પાસે અપ્સરાઓ આવતી ને એના કરતાંય ખતરનાક. રાતના માનો કે દસ વાગે ઊંઘ આવે છે ને આપણને એમ થાય કે મારે જોવું છે યુટ્યુબ જોવું છે, યુટ્યુબમાં પછી યુટ્યુબ કે ફેસબુક કે કોઈ પણ ઓલું ઇન્સ્ટાગ્રામ રીલ જોઉં છું. એક રીલ મારી આંખને ગમે છે. હું કેવો છું? સારો માણસ, ખરાબ માણસ છું જ નહીં. માનો કે મારું શીલ બહુ સારું છે, મારો પ્રયત્ન સારો છે, હું ચરિત્રને શીલને ચાહનારો માણસ છું, છતાંય હું આમ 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 જોતો જાઉં છું ત્યારે એક દ્રશ્ય એવું આવે છે, માનો કોઈ કોઈ સ્ત્રીની કમરનું કે કોઈ કોઈ ઘેરાવાનું એવું એવી રીતનું એકદમ વિલાસી ચિત્ર આવે છે. એટલે હું આમ બે ઘડી જો બે સેકન્ડ આમ સેકન્ડના હાથમાં ભાગમાં જ્યારે થોડુંક વધારે આમ થોડુંક જોવાય કે માણસ છું, જોવાય જ છે, ત્યારે શું થશે? પેલું પ્લેટફોર્મ છે ને એનું ફ્રન્ટ એ જે ફેસ એની અંદર એની નીચે એવા ઘણા દ્રશ્યોના એવા ચિત્રો છે ને એ ગોઠવાઈ જશે. આ એક પ્રોટો એક કેવું કહેવાય કે એક સોશિયલ મીડિયાનું આ જે આ છે ને મોટા વ્યાપારીઓ છે, તમને વધુ વધુ એના દ્રશ્યોને સર્વિસ કેવી રીતની આપવી એ જુએ છે. એટલે ગૂગલ પેજ છે કે યુટ્યુબ પેજ છે એ પ્રોફેશનલ છે, એ એવા દ્રશ્યો નીચે ગોઠવી દેશે. પછી તમે આમ કરશો, માનો કે પ્રલયનું, તમે પ્રલયનો વિચાર કરો છો, તો પ્રલયનું કંઈક જુઓ, તમે એકાદો વિડીયો જુઓ એટલે અસંખ્ય વિડીયો તમારા પેજમાં આવી જશે પ્રલયના જ. તમે સિંહની વાત સાંભળો છો, વધારે સિંહના દ્રશ્યોમાં જુઓ તો સિંહના દ્રશ્યો આવશે, સિંહની એડવર્ટાઈઝ આપવા મળશે. એટલે એક મોટી સાયકોલોજીકલ પ્લેટફોર્મ છે આ સોશિયલ મીડિયા. એટલે બાળક, હું માટે પ્રલયનું જોઉં તો પછી મને પ્રલયના દ્રશ્ય, પ્રલય એટલે મને એમ લાગે દુનિયામાં પ્રલય જ થવાનો. મારી માઇન્ડની સ્વતંત્રતા નથી રહેતી, મને છીનવી નાખે છે. મારી એક બુદ્ધિશક્તિ છે, મારું એક ઈશ્વરે આપેલું મારું એક તાદા, મારું એક અનન્યપણું છે, એ અનન્યપણુંને ખલેલ પહોંચાડી જાય છે આ પેજ. અને હું જ્યારે જોતો હોય ને ત્યારે મારે નથી જોવા એવા દ્રશ્ય, જો મેં બે ક્ષણ પણ મારું મન લલચાઈ જાય તો પછી મને એવા સાત દ્રશ્યો નીચે આવશે. હવે એ સાતેય દ્રશ્યો મારી નજર સામેથી પસાર થશે ત્યારે હું આઠમું દ્રશ્ય જોવા પાછો આતુર હોઈશ અને મારા મગજને, મારા ચરિત્રને, મારા શીલને ખલેલ કરશે અથવા સ્ખલિત કરશે. એટલે હું કહું છું કે આ છે ને એક અપ્સરા, ઋષિ મુનિની પાસે અપ્સરા પહોંચે ને એના કરતાં એક ખતરનાક રો આ મોડેલ છે. એટલે મિત્રો, આપણે બચવાનું છે, આપણે બચવાનું છે, પણ આપણા બાળકોને બચાવીએ તો બહુ સારી વાત છે. આ મેં દ્રશ્ય અને શ્રાવ્યની વાત એટલા માટે કીધી કે વેકેશન છે, તમારા બાળકોને કંઈક શીખવો, કંઈક ભણાવો, કંઈક પુસ્તક આપો, એને એક લેસન આપો કે બેટા આટલું જ તારે ટીવી જોવાનું છે અને આ જ દ્રશ્યો યાદ રાખજો, એને ડિસ્કવરી, નેશનલ જિયોગ્રાફી આવા આવું બતાવો, એમાં કંઈ વાંધો નહીં. પણ માત્ર ને માત્ર ફિલ્મો, સિરિયલો અને કાર્ટૂન, કાર્ટૂન તો તો હજાર ગણા દૂર રાખજો, કાર્ટૂન તો એક પણ નહીં બતાવતા, કારણ કે જે જગતમાં નથી ને એવું વર્ચ્યુઅલ સ્થિતિ એને બતાવે છે અને એ ખરેખર દુનિયામાં ક્યાંય નથી. અને કાલ્પનિક ફિલ્મો પણ આ જ છે. એટલે એને મહાભારત છે, ચાણક્ય છે, ઉપનિષદ ગંગા છે, જે આપણા ચરિત્રો ઉપર બનેલી ઘટનાઓ ઉપર સરસ મજાનું મજાનું ફિલ્માંકન થયેલું હોય, આવા દ્રશ્યો, આવી સિરિયલો, આવા ફિલ્મો બતાવો અને ડિસ્કવરી, નેશનલ જિયોગ્રાફી બતાવો, અને એ પણ મર્યાદિત સમયમાં. અને એને વેકેશનમાં પુસ્તક આપો કે આ લ્યો, આટલા બાળકા, ત્રણ બાળકો, મેં ત્રણેય બાળકોને હું પુસ્તક આપું છું અને એને કહું છું આ વાંચી અને એનો રિવ્યૂ લખીને મને આપજો. એટલે વાંચવાની ટેવ પડશે, લખવાની ટેવ પડશે, કલ્પના કરવાની ટેવ પડશે અને સમયને મારે કેવી રીતનો બચાવવો, સાચવવો એની ટેવ પડશે. પણ એક વસ્તુ યાદ રાખજો, જ્ઞાન સાથે ગમત, રમતા રમતા શીખવજો, જબરજસ્તી નહીં કરતા, દમન નહીં કરતા. એને એક વખત તમે છે ને દમન કરશો ને, પરાણે આપશો ને, પછી એના પ્રત્યે એને કાયમી ચીડ ચડી જાય. એટલે એવું ક્યાંક ન બને કે આપણે વાંચન પ્રેમી બનાવવું હોય અને જીવનમાં એ વાંચનથી કાયમી દૂર રહે. એટલે જબરજસ્તી ક્યારેય નહીં કરતા. જેની ઉપર તમે જબરજસ્તી કરશો ને બાળપણથી, પ્રાર્થનામાં બે સજ, એટલે ક્યારેય જીવનમાં પછી પ્રાર્થનાથી કાયમી દૂર રહેશે.
સ્વાધ્યાયમાં બેસ જ, ફલાણી જગ્યાએ બેસ જ, એવો જબર એને, કારણ કે અમુક વસ્તુ એવી હોય કે તાડમ, એટલે કે એની ઉપર તાડવાનું હોય, એ અમુક દ્રશ્ય કે અમુક રસ્તે જાય તો એને પછી કાટલો પકડવાનો બે નાનમુનો કહી જ દેવાનું હોય. એવી જ રીતનો સમય હાવ બગડતો હોય તો આપણે એને કહેવાનું કે ભાઈ તારે અહીં તો બેસવાનું જ છે, આ જગ્યા તો છોડવાની, પણ એ કહેવાની પદ્ધતિ વ્યવસ્થિત રાખવા, નકર થશે હું ખબર, એનો બાપ દારૂ પીતો હોય ને તમે જોજો એનો દીકરો દારૂથી બહુ દૂર રહે છે, કારણ કે એને બાપે હંમેશા એની મા ઉપર હાથ ઉપાડતો હોય એને જોયું, દારૂડિયો બાપ મા એની પત્ની પર હાથ ઉપાડતો હોય, અને આ દ્રશ્યના દીકરાએ હંમેશા જોયું એટલે હંમેશા એને દારૂની ચીડ હતી એટલે એને ગુસ્સો આવે એવી રીતનો નહીં, દમન થાય, જબરજસ્તી થાય, દાદાગીરી કરતા હોય એમ નહીં, પણ પ્રેમથી બાળકને પિતા સાથે અને મા સાથે તો એટલું એટેચમેન્ટ હોવું જોઈએ ને. હંમેશા બાળક છે ને બાળક એ પિતાના પગરખામાં જ પગ નાખે, પિતાનું અનુકરણ કરવાનું હોય એને કુદરતી જન્મજાત હોય છે. મારા પપ્પા જેવું થવું, એનો મોટ રોલ મોડેલ પપ્પા હોય છે અને હોવા જ જોઈએ. એટલે એ પપ્પાએ માત્ર ને માત્ર કંટ્રોલ રાખવાનો કોની ઉપર? આવેગ ઉપર. કયો આવે? ગુસ્સાનો આવે, જબરજસ્તીનો આવે, એનો આવે થોડી. બાળક તો પ્રેમનો ભૂખો છે. તમે બાળકને એટલો બધો પ્રેમ આપો ને ક્યારે તમે ગુસ્સો જ ન કરો ને તો એ બાળક તમારું આમ એમ કહેવાય ને કે તમને આમ લબડતું હોય, તમારી માટે આમ તલપાપડ હોય, પપ્પા પપ્પા કરતું હોય, એટલે એવું બનવાનું. અસ્તુ, જય.